ઝાલોદ તાલુકાના પ્રથમપુર ખાતે બનેલ હત્યાના બંને આરોપીઓને લીંબડી પોલીસે ઝડપી પાડ્યા. આજ તારીખ પચીસ એક બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે એક કલાકે મળતી માહિતી મુજબ, ઝાલોદ તાલુકાના પ્રથમપુર ગામે નાના ભાઈએ પોતાના પુત્ર સાથે મળી અને નજીવી બાબતે મોટાભાઈની હત્યા કરી હતી. જો કે સમગ્ર બનાવ સંદર્ભે લીંબડી પોલીસને જાણ કરાતા લીંબડી પોલીસ સત્વરે ઘટના સ્થળ પર પહોંચી હતી અને સુભાષભાઈ સુરમલભાઈ અ, અટીલાની ફરિયાદના આધારે બંને આરોપી સંજય રેવન હટીલા તેમજ રેવન ભીમા હટીલા, જેઓએ પોતાના મોટાભાઈની હત્યા કરી છે, તેઓ બંને વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી અને બંને આરોપીઓને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.
લીંબડી પોલીસ સ્ટેશનના પ્રથમપુર ગામે ધોળીદાતી ફળિયામાં એક હત્યાનો બનાવ બનેલ હતો, જેમાં કુટુંબી ભાઈ ભાઈઓ વચ્ચે જૂની તકરાર હતી ખેતી બાબતેની, જેમાં મરણ જનાર ચીમનભાઈ હટીલા નાઓને તેના પોતાના સગા ભત્રીજા સંજય હટીલાએ માથામાં ધાર્યું મારીને મારી નાખેલ છે. તેમજ આ કામેના આરોપી, મુખ્ય આરોપી સાથે તેના પિતા પણ સંડોવાયેલ છે.
હાલ હાલ પોલીસે શું કાર્યવાહી હાથ ધરી છે?
બનાવની ગંભીરતા લઈ પોલીસે હાલ બંને આરોપીને અટક કરેલ છે, તેમજ આ કામે ગુનામાં વાપરેલ હથિયાર પણ કબજે લીધેલ છે.